ફોન લેતે ને ઘડી વગાડી.
પણ મારા હાવ ચાર્જિંગ ડાઉન છે રાજકોટ.
આમાં બધું એક લાઇટિંગનું બાઇટિંગનું બધું.
હા,
જો એમ કે મને હાવામાં આખું ફેસ વિખાઈ જાય છે.
પણ આમાં તમારે લાઇટ છે.
હા, તો લાઇટિંગનું પછી એ ઓલું થાય.
હે, મારા મોઢા સામે કેવી લાગે લાઈટ? હું દેખાય આમ કરું. અરે આ કાળું મોઢું થઈ ગયું રાજ કાકા. પાવડર તો મસ્ત એક મારી પાસે સંદરના હે. હાવ ગોરા ગોરા. Light, camera, action, show action.
આવડો હાવ હેઠે છે.
બરોબર બા
ના, આને ઊભી રહી ગયા, એ પકડી રાખી ગયો. આને થોડી ઘોડી નહીં હેઠી.
લાઈટો કરી નાખ માનસી.
કરી નાખ ને બાપા, અહીંયા હું કરું છું.
અહીં પર લઈ લે.
આ ગોસરી કેટલી દાદા વાળી છે. હવે તો ફાફડાનો પાડ.
હવે આ તો ફિટ કરો મોતી, મોતીને ફિટ કરો. આવડો.
ઊભી તો રે. હા, એ મોતીને બોતીને ફીટ કરી પકડી ઊભી તો રે. એ એમ ખુલે સીધી રે. કા હલે તું હલાઈ જો ને એમ કરી મને યાર.
તમે આમ કરો, હું આમ કરું. આમ જો ટીંગાડવાનું ઓપ્શન છે અહીંયા. આમ ટીંગાડવું હોય ને તો.
હમ
વાહ, કેમેરા એક્શન, કેમેરામેન.
હા.
હા, હાય કે અત્યારે જોવે એ ભાઈ અવાજ બંધ કરી નાખો ને.
હમ અવાજ બંધ કરીને ક્યાં જાવ? પૂરું વૈયા ગયા.
હા, વૈયા બે
એક લાઈક આપી કોકે.
કોણે?
આમાં મ્યુઝિક મ્યુઝિકની સિસ્ટમ નથી ને, એ ખોટું થાય. તારો ફોન લેતે
હા હા, એ બંધ બંધ કરવાનું ઓપ્શન બંધ કરજો ને.
રહેવા દે ને પણ ભાઈ.
નહીં, મસ્ત. હમ હે હે
નીકળો.
એમ કર.
અરદ સુણે નયમ તણી એ અરદ સુણી અરદ સુણી ને યમતણી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સામતભાઈ કોઠારિયા, આવો આવો. અરદ સુણી અને યમતણી, હે ભગવતી રેજો ભેર, દેત વિદારણ દેવીઓ, હે માતુ કરને મહેર. એ દેત વિદારણ દેવીઓ માં, હે માતુ કરને મહેર. ગઢપણે ગામ તરે ગઈ માં, હવે અલોપ થઈ ગઈ ક્યાંય, હવે હોય ત્યાંથી જટ હાલ ને એ રેમ કરવા રવરાય. રોનાલ્ડો ઓર મેસી ગજમ પાલવી. ભાઈ હું લખો છો કઈ સમજ નથી આવતું. પોલીસ જીગર આહિર, આવો આવો મમા. એ દેત વિદારણ દેવીઓ માં, એ માતુ કરને મહેર. ગઢપણે ગામ તરે ગઈ માં, એ ગઢપણે ગઢપણે ગામતરે ગઈ માં, હવે અલોપ થઈ ગઈ ક્યાંય, હવે હોય ત્યાંથી જટ હાલ ને એ રેમ કરવા રવરાય. એ દે વિદારણ દેવીઓ માં એ માતુ કરને મહેર, ગઢપણે ગામત રે ગઈ માં કયલપ થઈ ગઈ ક્યાં આય, હવે હોય ત્યાંથી જટ હાલ ને એ રેમ કરવા રવરાય. પાંખો કરીને પૂગજે માં, એ પાંખો મારી પાંખો કરીને પૂગજે માં, હવે મોડું ન કરતી માત, હવે હોય ત્યાંથી જટ હાલ ને એ રેમ કરવા રવરાય. ભાણેજ કયું ગામ? મજાદર માં મજાદર, રાજુલા તાલુકાનો મજાદર. અજીત ગઢવી ઓફિશિયલ, આવો અજીતભાઈ આવો. અજીતભાઈ પણ સારા ગાયક છે, છોકરો નાનો છે, સારું ગાય છે, એને પણ સપોર્ટ કરજો અને એની ચેનલમાં જાઓ તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ નાની એવી ઉંમરમાં મહેનત કરે છે. જોકે મારે છસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો આવો નવો સપોર્ટ કરતા રહ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો ને વિડીયો જોવો. એટલા માટે વ્લોગની ચેનલ છે એટલે આ વ્લોગ જ બનાવશું આની અંદર, અને તમે બધાનો સપોર્ટ છે એ રીતનો સપોર્ટ તમે રાખો. અને બીજા નંબરમાં તો આગળ ક્યાંક સેવાનું કામ મોબાઈલના માધ્યમથી આપણે કંઈક સેવાનું કામ કરી શકીએ એવા વિચારો લઈને આગળ ફોન લઈને વધ્યો છું. તો સોશિયલ મીડિયા ઘણું આગળ કામ કરે છે, ઘણું સારું છે. તો એક એવું પ્લેટફોર્મ ખોલ્યું છે, તો જે સોશિયલ મીડિયાથી કામ થઈ જાય છે એ સોશિયલ મીડિયા સિવાય બીજું કામ નથી થતું. એટલે આપણે ગાય માતા માટે અને એ રીતે બધું જે આજે રોડ રસ્તા ઉપર ગાય માતા રખડે છે એના માટે કંઈક કંઈક નવીન કરવા જઈ રહ્યો છું, એટલા માટે ચેનલ બનાવી છે. અને અત્યારે તો વ્લોગની ચેનલ છે, પણ કંઈક આવક ઇન્કમ આવતી ચાલુ થાય એટલા માટે આપણે ગા માતા માટે બધું જરૂર એટલે જરૂર આપણે કરવાનું છે. અને કાંઈ બોલીને ફરી જાય એવું કાંઈ છે નહીં. ને સોશિયલ મીડિયાના આ સોશિયલ મીડિયાના આધારે ઘણા લોકો આગળ પહોંચ્યા છે, આગળ ગયા છે. ને જેને અત્યારે જેની પાસે પૈસા છે ખેતના, એ લોકોને બિયર બારમાં અને બીજે પૈસા ઉડાડવાના વિચારો આવે છે. પણ કંઈક આપણે માતાઓ માટે કંઈક કરીએ, કારણ કે રસ્તામાં રઝળે છે ગા માતા, ને જ્યાં જોવો ત્યાં ગા ને ખૂટિયા ને બધા હોય છે, તો એના માટે કંઈક સારી એવી જગ્યા આપણે કરવી છે. અને એકેય માતાજી રોડ ઉપર ન રખડે એવી આપણે સેવા કરવાની છે. અને એક ગૌશાળા બંધાય તો ગૌશાળા બાંધશું, નકર ગૌશાળા આપણે મેકવા જશું. અત્યારે તો ક્યાંય પોગી શકું એમ છે નહીં. આ એટલો મારો મેં કીધું અવાજ મારો પોગી શકે સોશિયલ મીડિયામાં તોય પણ ઘણું છે. તો આપણે સોશિયલ મીડિયાની ઇન્કમથી ને સોશિયલ મીડિયાના આધારે આપણે આગળ વધશું અને સેવાનું કાર્ય કરશું. નથી બેરી થઈ માં, હે નથી ગેન માં ગેરાણી, નથી બેરી થઈ સોનલ માં, એ નથી નીંદર માં ઘેરાણી, એ જ તારા યંતરનો પુકાર નથી, તેથી તારો હાથ કે સાંભળે માં.
પતલો લાવજો કે.
મામા કરતો મઢમાં આવે, એના મુખમાંથી તો દુર્ગંધ આવે. મામા કરતો મઢમાં આવે, એના મુખમાંથી તો દુર્ગંધ આવે. કારણ કે હવે દારૂ પીને દાટવાયો, તેથી તારો હાથ કેમ સાંભળે માં? નથી બેરી થઈ સોનલમાં, એ નથી નીંદરમાં ઘેરાણી, એ જ તારા યંતરનો પુકાર નથી, તેથી તારો હાથ કે મહાબળે માં. મામા કરતો મઢમાં આવે, કારણ એના મુખમાંથી તો દુર્ગંધ આવે, એ હવે દારૂ પીને દાંત વાળ્યો, તેથી તારો હાથ કેમ સાંભળે માં? તો આજે લાઈવમાં મિત્રો એટલું જ, અને છેલ્લે લગી જઈ રહ્યા હોય એને દિલથી આભાર. અને હવે જો વિડીયોનો આપણે બંધ કરીએ અને કંઈક સારી ભાવથી જ તે આપણે ચેનલ બનાવી છે, જો કે મેં તમને કીધું છે. તો આ જે લાઈવ છે એ જે વિડીયો છે એ હું કટ નહીં કરું, આ વિડીયોને હું અપલોડ કરી દે. અને બધાય લોકોને જે કીધું એ સપોર્ટ એવો ને એવો કરતા રહ્યો. અને આપણે કરવાનું છે કંઈક માતાજી માટે, ગા માતા માટે, એટલા માટે ચેનલ બનાવેલી છે. અને તમારો સપોર્ટ છે, આવો નવો સપોર્ટ કરતા રહ્યો. અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય ગૌ માતા, જય રવેશીમાં, જય મા હોનલ, જય માતાજી.